મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ના હથિયાર રે. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ના હથિયાર રે. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. જય જય આદિવાસી. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ના હથિયાર રે. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ના હથિયાર રે. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકેની રે લોલ લડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. જય જય આદિવાસી.
મારા હોકે ની રે લોલ લોડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકે ની રે લોલ લોડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ન હથિયાર રે. લાખો જીગર જાન આદિવાસી યાર રે, ધાર્યાને ધોંધલી આપે ન હથિયાર રે. મારા હોકે ની રે લોલ લોડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. મારા હોકે ની રે લોલ લોડાઈ વાતડી રે લોલ, મારા આદિવાસીની રાતી પાગેડી રે લોલ. જય જય આદિવાસી.
આજરોજ bodeli ખાતે અલીપુરાની પવિત્ર ધરતી પર આજે વિશ્વ દિવસ નવમી ઓગસ્ટના રોજ જ્યારે આજે આ અમારો તહેવાર મનાવી રહેવામાં આવ્યો છે, ત્યારે બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે તમામ મારા આદિવાસી ભાઈઓ પોતપોતાની વેશભૂષામાં આવીને પોતાના વાજિંત્રો લાવીને આજે બોડેલીમાં વિશ્વ આદિવાસી દિવસ મનાવી રહ્યા છે. ત્યારે આજે અલીપુરાની ચોકડી પર બોડેલીની જાહેર જનતાનો, અલીપુરાની જાહેર જનતાનો અમે આજે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય આદિવાસી, જય જોહાર. આજ રોજ bodeli ખાતે વિશ્વ આદિવાસી દિવસ રેલીનું તેમજ સભાનું મહાઆયોજન કરેલ છે, તો અમે સૌએ ભાગ લીધો છે રેલીમાં અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ ખૂબ સરસ એવા મોટા પાયે રેલીનું આયોજન કરેલ છે. તો અમે બધાને એ જ બતાવીશું કે એક તીર એક કમાન. જય આદિવાસી, જય જોહાર. અમે બધા એક જ છે અને હંમેશા અમારી પ્રકૃતિ, અમારી સંસ્કૃતિને અમે જાળવી રાખીશું અને આગળ વધાવીશું.
વિશ્વ આદિવાસી દિવસ સમગ્ર ભારત દેશ, ગુજરાત અને આપણા છોટાઉદેપુર જિલ્લામાં, ખાસ કરી bodeli અંદર બોડેલીની અંદર જે આદિવાસી સમાજના દીકરા દીકરીઓ અને યુવાનોએ જે આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર આયોજન. રેલી સ્વરૂપે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને બિરસા મુંડાજીની પ્રતિમા, એ બંને પ્રતિમાએ ફૂલહાર કરી અને રેલી સ્વરૂપે આજે એપીએમસી ખાતે ખૂબ જ જે લોકો તેજસ્વી તારલાઓ છે અને આદિવાસી સમાજમાં જેમનું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા તમામ.
લોકોનું આજે સમાજ દ્વારા સન્માન પણ કરવામાં આવી આવવાનું છે. એ તબક્કે અમે સમગ્ર સમાજને નવ ઓગસ્ટ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ.